દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજ ના એનએસએસ વિભાગના ઉપક્રમે અંગદાન વિશેની સમજણ આપવા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં અંગદાન અંગે જાગૃતિનો અભાવ હોય, અકસ્માત સહિતના કિસ્સામાં બ્રેઇન ડેડ થયેલા વ્યક્તિઓએ અગાઉ સંકલ્પ લીધો હોય તો તેમના પરિવારજનો તેમના અંગોનું દાન કરી એકથી વધુ જિંદગીઓ બચાવી શકે છે. આ અંગે કાર્યરત સંસ્થાઓ અને પ્રતિનિધિઓ તથા તબીબોએ અંગદાન વિશેની વિસ્તૃત સમજણ આપી હતી.
ફેલ્યોર એટલું બધું હાઈ લેવલે છે કે જીવિત ડોનર મળે અને જે એનું બર્ડન થાય એ સહન કરવું અઘરું છે. જો બ્રેઇન ડેડ પીપલ, એનું આકસ્મિક ઘટનાથી બ્રેઇન ફંક્શન બંધ થઈ ગયું હોય, બીજા બધા ઓર્ગન ચાલતા હોય તો બ્રેઇન ડિસફંક્શન થઈ ગયું હોય, બ્રેઇન ડેડ થઈ ગયો હોય, તો એવા વ્યક્તિનું આપણે ડોનર તરીકે રિસીવ કરીને આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો મલ્ટિપલ પેશન્ટ્સ જે ઓર્ગન ફેલ્યોરના હોય, જેમ કે કિડની ફેલ હોય, લીવર ફેલ હોય, હાર્ટ ફેલ્યોર હોય, તો એ બધાને આપણે ટ્રાન્સપ્લાન્ટથી લાભ આપી શકીએ. અને જે બ્રેઇન ડેડ પીપલ છે એનું મલ્ટિપલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ બીજાનામાં થવાથી બીજી ઘણી બધી જિંદગીઓ બચી જાય. તો આ મેં આપને એક ટેકનિકલ બાબત કીધી કે what is
kidney ફેલ્યોરના પેશન્ટને પાણી પીવાની મનાઈ હોય છે, બરાબર છે મારી વાત? તમારા દાદાને કહ્યું હશે કે 1 લીટરથી વધારે પાણી નહીં પીવાનું. હું પોતે લીવરનો પેશન્ટ છું અને મને જ્યારે ડૉક્ટરને હું મળવા ગયો, તમને એવું લાગ્યું કે આ પાણીની બોટલ મેં પાણી પીવા માટે ઉપાડી હશે, પણ પાણી પીવા માટે નહીં. આ વાત તમારી સાથે કેમ શેર કરું છું એ તમે સમજજો. હું જ્યારે મારા ડૉક્ટરને મળવા ગયો અને એમને જ્યારે મારે ફાઇલ વગેરે જોઈને મને કહ્યું કે તમારું લીવર ફેલ્યોર થયેલું.
We can, બરોબર? તો અહીંયા શું કરવા આવ્યા અમે? ઘણી બધી કોલેજો છે. આજે એક કોલેજ લીધી અમે અને એમાં તમારી કોલેજ લેવાનું એક કામ છે, we can. એનો અર્થ શું થાય છે? અમે કરી શકશું. બીજું, તમે મહિલાઓ છો, તો જ્યારે ઘરમાં મહિલા સુધી આ વાત પહોંચે, દીકરીઓ સુધી આ વાત પહોંચે, એટલે બધી જ જગ્યાએ વાત પહોંચે, એના બંને કુટુંબોમાં વાત પહોંચે, બરોબર? તમે ઘરે જઈને મમ્મીને વાત કરશો, ભાઈ વાત નહીં કરતો હોય, તમે ઘરે જઈને વાત કરતા હશો મમ્મીને કે આજે આમ થયું, તેમ થયું, તે બધી જ તમે વાત કરશો. તો એક અમારો ઉદ્દેશ્ય એ પણ છે કે આપના થકી અમે બીજા ઘણા બધા લોકો સાથે પહોંચવા માંગીએ છીએ.